હાલો ભાઈ, એસજી એજ્યુકેર નવો વિડીયો લઈને આવી ગયું છે પાછું. આપણે વિષય ભણવાના છે સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાન, હું ડેનિશ ગજેરા તમારું સામાજિક વિજ્ઞાનનું આખું ધોરણ દસનું સિલેબસ લઈને આવવાનો છું. તો આપણે અત્યારે પહેલા ચેપ્ટરથી શરૂઆત કરીએ ધીમે ધીમે, કારણ કે અત્યારે આપણે ખબર સ્કૂલ ક્લાસીસ ને બધું બંધ છે, એટલે આપણે ઘરે જલસા કરી છીએ અત્યારે. તો આપણે જલસા કરવાના થતા નથી, ધીમે ધીમે આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ. આપણે ઇન્સ્ટાગ્રામને મોબાઈલમાં પૂરેપૂરો યુઝ કરીએ છીએ, તો એની જગ્યાએ આપણે યુટ્યુબનો થોડોક યુઝ કરી ને યુટ્યુબમાંથી આપણે ભણવાની શરૂઆત કરી ધીમે ધીમે. તો આપણે અત્યારે પહેલું ચેપ્ટર ભણવાનું છે અને પહેલા ચેપ્ટરનું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસામાં વખતે બીજું એને અલગથી સબ ચેપ્ટર આપ્યું, શિલ્પ અને સ્થાપત્ય. તો શરૂઆતમાં જ એને શિલ્પની વ્યાખ્યા આપી દીધી છે અને સ્થાપત્યની વ્યાખ્યા આપી દીધી છે. આપણે પહેલા પ્રસ્તાવનાથી શરૂઆત કરી. હવે ભારત તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને લીધે સમગ્ર વિશ્વમાં જાણીતું બન્યું છે. ભારત પાસે વારસો તો છે, પણ એટલો વિશાળ છે અને એટલો સમૃદ્ધ વારસો છે કે જેની કોઈ કલ્પના નથી. બીજા અનેક દેશો છે ભારતમાં, કુલ અત્યારે બસો ને તેર થી વધારે દેશો છે, પણ ભારત જેવો વારસો, એની જેવી ઇમારતો છે, જેવા મંદિરો છે, જેવી મસ્જિદો, મકબરાઓ, જેવી જેવી વસ્તુ છે, એવી બીજા કોઈ દેશ પાસે નથી. આપણે હમણાં લેટેસ્ટમાં જોઈ કસુંબો પિક્ચર આવ્યું હતું. કસુંબામાં આપણે વાત કરીએ, અલાઉદ્દીન ખલજી આવ્યો હતો અને એ આપણું જૈન મંદિર જોઈને ખાલી એવો પ્રભાવિત થઈ ગયો કે એને ભારતમાં જૈન મંદિર એને પોતે લઈ લેવાનો વિચાર આવ્યો, એની ઉપર કબજો કરી લેવાનો વિચાર આવ્યો. તો વિચાર કરી લ્યો એ મંદિર કેવું હશે જૈનનું. એવા અનેક મંદિરોની વાત કરીએ તો આપણું ગુજરાતનું સોમનાથ મંદિર છે, દ્વારકાધીશનું મંદિર છે. આવા અનેક મંદિરો આપણા સમૃદ્ધ સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે. ત્યારબાદ શિલ્પ અને સ્થાપત્યને લીધે ઇતિહાસમાં એક આગવી ઓળખ મેળવી છે. શિલ્પ અને સ્થાપત્યને લીધે ભારતે ઇતિહાસમાં એક આગવી ઓળખ મેળવી છે. આપણે વાત કરીએ ને કે આવો સમૃદ્ધ અને સાંસ્કૃતિક વારસો કોઈ પાસે નથી. માત્ર ભારત એવો દેશ છે કે જ્યાં પાંચ હજાર વર્ષ જૂની સંસ્કૃતિ આજે પણ હયાત છે. અને આપણા ચાર યુગ થઈ ગયા, સતયુગ, કળિયુગ, દ્વાપરયુગ ને ત્રેતાયુગ. એમાં આપણે ખબર છે કે એમાં અનેક નવી નવી ઘટનાઓ થઈ, નવી નવી ઇમારતો બંધાણી, મંદિરો બંધાણા, સ્થાપત્યો રચાયા, બધી વસ્તુઓ બની. તો એ આપણા એક સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો ભાગ છે. એના પછી જો ઇતિહાસના આવા નમૂનાના ભાગરૂપે સિંધુકાલીન નગર આયોજન વિશ્વના નગર આયોજન કરતા ચડિયાતું બન્યું છે. આપણે બધી સંસ્કૃતિ અને સમૃદ્ધિ વિશેની વાત કરી લીધી, પરંતુ આપણે સિંધુકાલીન સંસ્કૃતિને કેમ ભૂલી શકીએ? સિંધુકાલીન સંસ્કૃતિ એના ઉપરથી આપણે પિક્ચર જોયું મોહેંજો-દડો, ઋતિકભાઈ રોશન.
સિંધુકાલીન સંસ્કૃતિ જી સિંધુ નદીને તટ પાસે જે સંસ્કૃતિનો ઉદ્ભવ થયો એને કહેવાની સિંધુકાલીન સંસ્કૃતિ. તો આ સિંધુકાલીન સંસ્કૃતિ વિશે આપણે આ વિષય આ ચેપ્ટરમાં પૂરેપૂરો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનો છે. સિંધુકાલીન સંસ્કૃતિ શું હતી, એની ઉત્પત્તિ કેવી રીતે થઈ, દરેક વિષય દરેક બાબતોનો આપણે આ ચેપ્ટરમાં અભ્યાસ કરીશું. તો શરૂઆત કરીએ આપણે શિલ્પની વ્યાખ્યાથી. આપણે સામાજિક વિજ્ઞાન આખું અલગ રીતે ભણવાનું છે. ગામ આખું ચોપડીમાંથી નવનીતમાંથી ભણાવે, આપણે એ ધંધો કરવાનો થતો નથી. પરીક્ષામાં આપણે ખાલી આટલું વાંચીને જાય તોય આપણે ખબર જ છે કે ભાઈ આપણે ફાંકા મુકતા હરખાઈ આવડે છે બધાને. ખાલી મુદ્દા યાદ હોય ને એટલે આપણે વાક્ય રચના બનાવતા તો પૂરેપૂરી આવડે છે. એટલે ગીત લખી નાખવાનું ન ફાવે. તો શિલ્પની વ્યાખ્યા જોઈએ આપણે. તો શિલ્પની વ્યાખ્યામાં શું કહેવા માંગે? શિલ્પી પોતાની આવડત અને કલા કૌશલ્ય દ્વારા શિલ્પી પોતાની આવડત અને કલા કૌશલ્ય દ્વારા છીણી અને હથોડીની મદદથી પથ્થર, લાકડું અથવા પાષાણ, એટલે કે પથ્થર, પાષાણ અને પથ્થર બે સમાન વસ્તુ છે. પથ્થર, લાકડું, પાષાણ અથવા ધાતુ પર પોતાની બુદ્ધિ અને આવડત, કલા કૌશલ્ય દ્વારા જે છીણી અને હથોડી વડે કંડારે છે તેને કહેવાય શિલ્પ. અને એના પછી જોઈએ તો સ્થાપત્યની વ્યાખ્યા. તો સ્થાપત્ય કોને કહેવાય? સ્થાપત્યનો અર્થ થાય છે બાંધકામ. આપણે મકાન બાંધી, ઇમારતો બાંધી છે તો એને કહેવાય સ્થાપત્ય. સ્થાપત્યનો અર્થ થાય છે બાંધકામ. પરંતુ સંસ્કૃત ભાષામાં સ્થાપત્યને અલગ અલગ નામે ઓળખાવવામાં આવ્યું. સંસ્કૃત ભાષામાં સ્થાપત્યને કીધું વાસ્તુ. આપણે વાસ્તુ એટલે શું સમજી? નવું મકાન બનાવ્યું હોય ને એમાં વાસ્તુ કરવાનું, જમી આવવાનું, લાડો બાડો ખાઈ આવવાના, એ આપણું વાસ્તુ. પરંતુ સંસ્કૃત ભાષામાં સ્થાપત્યને વાસ્તુ શબ્દ આપવામાં આવ્યો. સ્થાપત્યમાં બી કેવી કેવી વસ્તુઓનો સમાવેશ થાય? કુવાઓ, મંદિરો, મકબરા, મિનારાઓ, કિલ્લાઓ, દરેક બાબતોનો સમાવેશ થાય. અને આ સ્થાપત્ય જે વ્યક્તિ કરતો હોય, જે વ્યક્તિ સ્થાપત્ય કરતો હોય એને કયા નામથી ઓળખવામાં આવ્યો? સ્થપતિ. આપણે એને અત્યારે કયા નામથી ઓળખી? બિલ્ડરના નામથી અથવા મજૂર કરીએ. પરંતુ પહેલાના સમયમાં એને યોગ્ય નામ આપવામાં આવ્યું હતું, એને કહેવામાં આવ્યું હતું સ્થપતિ. ત્યારબાદ પ્રાચીન નગરનું આયોજન કેવી રીતના થયું હતું? હવે આપણે ધીમે ધીમે સિંધુકાલીન સંસ્કૃતિમાં જવાની શરૂઆત કરી. પ્રાચીન નગર, પ્રાચીન નગર કોને કહેવાય? પ્રાચીન નગરના ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યું પ્રાચીન નગરને. તો ત્રણ વિભાગ કયા કયા હતા? એમાં પહેલું હતું શાસક અધિકારીઓનો ગઢ, જેને આપણે સિટાડેલ કહેતા. શાસક અધિકારીઓનો ગઢ જેને આપણે શું કહેતા? સિટાડેલ. ત્યારબાદ શું આવ્યું? ઉપલું નગર. ઉપલા નગરમાં કેવા વ્યક્તિઓ રહેતા હતા? થોડાક પૈસા વાળા હોય, બે ટાઈમનું સરખા જમી લેતા હોય એવા વ્યક્તિઓ હતા, એને ઉપલા નગરમાં સમાવેશ કરવામાં આવ્યો. અને ત્યારબાદ નીચલું નગર, જેમાં આપણે આપણે જેવા સામાન્ય લોકો રહેતા. તો આવી રીતના ત્રણ વિભાગોમાં વહેંચવામાં આવ્યું. હવે આ શાસક અધિકારીઓનો ગઢ હતો, એની ફરતે કિલ્લેબંધી કરવામાં આવી હતી, દિવાલ બંધાવવામાં આવી હતી. કારણ કે શાસક હતા, રાજાઓ હતા, એટલે એની એને મહેલની ફરતે હું બનાવ્યું હતું દિવાલ. ત્યારબાદ ઉપલું નગર, તો ઉપલા નગરની ફરતે હોતી સુરત સુરક્ષાત્મક રક્ષણ દ્વારા રક્ષણ માટે દિવાલ તો બંધાવવામાં આવી જ હતી, એની સાથે પાંચ થી છ ઓરડાવાળા મકાન, પાંચ થી છ ઓરડાવાળા મકાન ક્યાંથી મળી આવ્યા હતા? ઉપલા નગર. ત્યારબાદ આવે છે નીચલું નગર. આ નીચલા નગરમાં શું હતું? કાચી ઈંટનું બનાવેલું. નીચલું નગર હતું કાચી ઈંટનું બનાવેલું હતું, જ્યાં સામાન્ય વ્યક્તિઓ સામાન્ય વ્યક્તિઓનું રહેઠાણ હતું, ત્યાંનો સમાવેશ થતો. તો આવી રીતના પ્રાચીન નગરની વહેંચણી કરવામાં આવેલી હતી ત્રણ વિભાગમાં. કયા કયા? અધિકારીઓનો ગઢ, ઉપલું નગર અને નીચલું નગર. આવી રીતના ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું પ્રાચીન નગર. ત્યારબાદ આવે મોહેન્જો દડો. પિક્ચરની હમણાં વાત કરી ગયા આપણે મોહેન્જો દડોની. ભાઈ રિતિક રોશન, તું હે તેરા એ સંસાર સારા ને આહા, આપણે એમ થાય કે આ મોહેન્જો દડો એટલે મોહેન્જો દડો જ હતું, બીજી કઈ વાત નહીં એમ. પણ એ બધી વસ્તુ બે નંબરની એ વાત કરવાની વસ્તુ આપણે ભણવાનું છે. મોહેન્જો દડોની વાત કરી, શરૂઆતમાં મોહેન્જો દડોનો અર્થ આપેલો છે. મોહેન્જો દડોનો અર્થ થાય મરેલાનો ટેકરો. શું અર્થ થાય? મરેલાનો ટેકરો. મોહેન્જો દડોનો અર્થ તો મરેલાનો ટેકરો થાય જ છે. તો આમાં આપણે બે જગ્યાએ કન્ફ્યુઝનમાં મુકાઈ શકીએ. અહીંયા લોથલ હોતે આવી શકે. જેમ મોહેન્જો દડોને મરેલાનો ટેકરો કહેવાય, એવી રીતના લોથલ એમ કહેવાય મરેલાના ઢગલા. લોથલ એમ કહેવાય મરેલાનો ઢગલો. તો આ બે મોહેન્જો દડો અને લોથલમાં આપણે કન્ફ્યુઝ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ મોહેન્જો દડો, તો મોહેન્જો દડોની શોધ કોને કરી હતી, કઈ રીતના કરવામાં આવી હતી ને એની ઈસવીસન કઈ હતી એ આપણે જોયું. તો મોહેન્જો દડોની શરૂ એની પુરાતત્વવિદો દ્વારા એમાં કોનો સમાવેશ થાય? તો ઈસવીસન ઓગણીસો બાવીસમાં બહારના દેશના ભૂરિયા હતા, એને આપણા ભારતીય પુરાતત્વવિદો, જેને આપણે આર્કિયોલોજીસ્ટ કહેવામાં આવે છે, તો એ ભારતીય પુરાતત્વવિદોએ ઈસવીસન ઓગણીસો બાવીસમાં, ક્યારે? ઈસવીસન ઓગણીસો બાવીસમાં સર જોન માર્શલ અને કર્નલ મેકે, કોણ કોણ હતું? સર જોન માર્શલ અને કર્નલ મેકે, આ બેના માર્ગદર્શન નીચે, આ બેની સલાહ લઈને ને રખાલદાસ બેનર્જી અને દયારામ સહાની, આ બે વ્યક્તિની સલાહ લઈને આ બે જે ભારતીય પુરાતત્વવિદો છે, સર જોન માર્શલ અને કર્નલ મેકેના માર્ગદર્શન નીચે રખાલદાસ બેનર્જી અને દયારામ સહાનીએ મોહેંજો-દડોની શોધ કરી હતી. મોહેંજો-દડો મળ્યું ક્યાંથી? તો ક્યાંથી મળે છે ભાઈ? પાકિસ્તાનના લારખાના જિલ્લામાંથી. પાકિસ્તાનના લારખાના જિલ્લામાંથી મોહેંજો-દડો આપણે ખોદકામ દરમિયાન મળ્યું. ત્યારના સમયમાં પાકિસ્તાન અને ભારત બે એક જ હતું, અખંડ ભારતના નામથી જ ઓળખાતું હતું. તો અત્યારે આપણે ઓગણીસો સુડતાલીસ બાદ એના ભાગલા પડ્યા અને પછી એ ભારત અને પાકિસ્તાન બે અલગ અલગ થયા. તો આવી રીતના આખું મોહેંજો-દડોની રચના થઈ ગઈ. હવે મોહેંજો-દડોની આપણે અંદરની વાત કરીએ. અંદરની એટલે એની નગર રચના, રસ્તાઓ કેવા હતા, ગટર યોજના કેવી હતી, એમાં જાહેર સ્નાનાગાર હતા અને જાહેર મકાન. તો પાંચ વસ્તુની આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ નગર રચના જોઈએ. તો નગર રચનામાં મકાન મકાન હતા એ શેની પર બાંધવામાં આવ્યા? પીઠિકા. હવે આપણે એમ થાય પીઠિકા એટલે શું? આપણે ઓલી લગ્નમાં પીઠી ચોડી નહીં ભાઈ, પીઠિકાનો અર્થ થાય ઓટલો. શું અર્થ થાય? ઓટલો. આપણે અત્યારે બહાર બેહીને ઓટલા તોડતા હોય ને એ ઓટલો. મકાનને આવી રીતના ઓટલા ઉપર બનાવવામાં આવતા, નીચે ઓટલો હોય અને એની ઉપર આવી રીતના મકાન બનાવવામાં આવતું. તો મોહેંજો-દડોની નગર રચના મકાનો કેવા હતા? પીઠિકા પર બનાવવામાં આવતા. ત્યારબાદ શ્રીમંતોના મકાન કેવા હતા? શ્રીમંત એટલે ધનિક વ્યક્તિ, જે લોકો આ શાસક અધિકારીઓ હતા, સિટાડેલમાં રહેતા હતા, એવા વ્યક્તિઓના મકાન કેવા હતા? તો બે માળવાળા. કેવા? બે માળવાળા અને પાંચ થી સાત ઓરડાવાળા, એટલે પાંચ થી સાત રૂમ વાળા. અમને ખબર છે ત્યારના લગ્ન ત્યારના રાજા હતા ને પાંચ છ રાણી હોય તો પાંચ છ રાણીને અલગ અલગ રૂમમાં રાખતા, એટલે પાંચ છ ઓરડાવાળા મકાન. ત્યારબાદ સામાન્ય વર્ગના એક અને બે ઓરડાવાળા મકાન હતા. કેટલા ઓરડાવાળા? એક અથવા બે ત્રણ ઓરડાવાળા મકાન હતા. સમગ્ર નગરની ફરતે દિવાલની રચના કરવામાં આવી હતી. બહારના લોકો કોઈ આક્રમણ કરી અને મોહેંજો-દડોમાં ઘૂસી ન જાય એની માટે સમગ્ર નગરની ફરતે શેની રચના કરવામાં આવી? દિવાલની. બીજું મોહેંજો-દડોની નગર રચના અને ખોદકામ દરમિયાન શું મળ્યું? કોઠાર, અનાજ ભરવાના મોટા મોટા ટીપણા જેને આપણે કોઠાર અથવા રૂમ, અનાજ ભરવા માટેના કોઠારો, નાના ગૃહ, અત્યારની ભાષામાં આપણે સ્વિમિંગ પુલ કહીએ, અને વધારે લેટેસ્ટ ભાષામાં જાય તો વોટર પાર્ક. તો આ નાના ગૃહ મળ્યા. અને બીજું મળ્યું આપણે રસોડું. હું મળ્યું? રહોડું.
પછી બારી બારણાની હોતી વ્યવસ્થા ત્યાં હતી એવું આપણે કહી શકીએ. તો આટલી વસ્તુ મોહેંજો-દડોમાંથી આપણે મળેલી છે. ત્યારબાદ આપણે એના રસ્તાઓ વિશેની માહિતી મેળવી. તો રસ્તાઓ કેવા હતા? નવ પોઈન્ટ પંચોતેર મીટરના પહોળા રસ્તાઓ હતા. કેટલા? નવ પોઈન્ટ પંચોતેર મીટરના પહોળા અને વિશાળ રસ્તાઓ હતા અને કાટખૂણે મળતા હતા. આવી રીતના કાટખૂણો બનતો હોય ત્યાં મળતા હતા બધા રસ્તા, એટલે ચાર રસ્તા જેવી વ્યવસ્થા હતી ટૂંકમાં. પછી રાત્રિ પ્રકાશ માટે દીવાબત્તીની સુવિધા હતી. દીવાબત્તી એટલે સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા હતી. એ સમયમાં આપણે સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરી નાખી હતી. આજથી પાંચ હજાર વર્ષ પહેલા મોહેંજો-દડો જ્યારે શોધાણું ત્યારે સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા હોતી હતી ત્યારે. પછી રાજમાર્ગો હતા એ સીધા હતા. આવી રીતના અહીંયા રાજાનો મહેલ અને આવી રીતના અહીંયા અહીંયા પૂરું થઈ જતું રસ્તો. રાજમાર્ગ આવી રીતના આખા સીધા હતા, બરાબર. પછી બે મુખ્ય માર્ગો હતા. આપણે આવી રીતના બે મુખ્ય માર્ગો, એક ઉત્તરથી દક્ષિણ બાજુ જાય, એક પૂર્વથી પશ્ચિમ બાજુ જાય. આવી રીતના બે માર્ગો ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ, એ રીતના બે માર્ગો હતા. તો આ હતી મોહેંજો-દડોની રસ્તાઓની રચના. ત્યારબાદ ગટર યોજના વિશે આપણે જોઈએ તો મોહેંજો-દડોનું સૌથી વિશિષ્ટ લક્ષણ કોઈ કહી શકીએ તો એ છે આ ગટર યોજના. કયું છે? ગટર યોજના. મોહેંજો-દડોનું સૌથી વિશિષ્ટ લક્ષણ. બીજું, મોહેંજો મોહેંજો-દડો જેવી નગર રચના, એની ગટર રચના બીજે ક્યાં જોવા મળતી? તો ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુ પર. કયા સમુદ્રના ભાઈ? ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુ પરથી આવી મોહેંજો-દડો જેવી સમકાલીન એટલે એના જેવી ગટર રચના આપણે જોવા મળી ત્યાંથી. આપણે ઘણીવાર સાંભળેલું હોય તો ઘણા શિક્ષકો ફાંકા મારતા હોય કે ભાઈ આપણી આ મોહેંજો-દડોની ગટર રચના હતી ભૂમધ્ય સમુદ્રમાં જઈને ખુલતી હતી. તો એવું કાંઈ હતું નહીં ભાઈ. ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુ પર આવી ગટર યોજના જોવા મળી હતી આપણે. ન્યા જઈને કઈ ખુલતી નહોતી. એટલા બધા કઈ મોહેંજો-દડોના લોકો નવરા નહોતા કે ન્યા જઈને એવડી લાંબી ગટર ખોલે, જાવા દ્યો ભાઈ પાણી, અહીંયા આપણે નહીં ફાવે, એ બધું નહોતું. અહીંયા મોહેંજો-દડો જેવી ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુ પર ગટર રચના હતી. દરેક મકાનમાં ખાડ કુવા, ખાડ કુવા એટલે ગટર, મોટી ગટર, જ્યાં આખા ઘરનો ખરાબ કચરો હોય એ બધું એ ગટરમાંથી નીકળી અને એક જગ્યાએ ભેગો થાય, જેને આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ તો ઉકેડો. તો એ ખાડ કુવાની વ્યવસ્થા હતી. પછી સુધરાઈ જેવી કાર્યક્ષમ યોજના અને સ્વચ્છતા અને આરોગ્યના પૂરા ખ્યાલ હતા એ સમયમાં હતી. એટલી તમે એના ખાલી ફોટા જુઓ નગર રચનાના, તો ફોટામાં હતી એટલી વ્યવસ્થિત સુવ્યવસ્થિત લાગતી હતી, સ્વચ્છ લાગતી હતી. એના નગર રચના આપણે આમ જોઈને તો એમ આપણે રોડ ઉપર આરોટવા માંડીએ હમણાં, અને આપણે અત્યારે અહીંયા આપણા રસ્તા ઉપર નીકળે તો પોદરા જ પડ્યા હોય નગર. એની નગર રચના કેવી હતી? સ્વચ્છ અને સુંદર, અને આરોગ્યમાં પણ એ લોકોનું એટલું જ ધ્યાન હતું. પૂરેપૂરા વૈદિક સમૃદ્ધિમાં માનતા હતા. તો આવી રીતના આખું ગટર આયોજન, રસ્તાઓ અને નગર રચના હતી. હવે આપણે જાહેર સ્નાનાગાર વિશે વાત કરીએ. આપણે અત્યારની ભાષામાં કહીએ તો સ્વિમિંગ પુલ, વોટર પાર્ક. એ સમયમાં એને શું કહેવાતું? જાહેર સ્નાનાગાર. તો જાહેર સ્નાનાગાર કેવા હતા? વિશાળ, મોટા. જાહેર એટલે સ્વાભાવિક છે કે બધા નાવા આવવાના છે, એટલે મોટા રાખવા પડે. તો વિશાળ સ્નાનાગાર. પછી સ્વચ્છ પાણી અંદર જાય અને ખરાબ પાણી બહાર આવે એની માટેની વ્યવસ્થા હતી આખી. સ્વચ્છ પાણીના નિકાલ માટેની અને સારા પાણી, ગંદા પાણીના નિકાલ માટેની અને સ્વચ્છ પાણીની અંદર દાખલ કરવા માટેની સુવ્યવસ્થિત રચનાનું આખું આયોજન કરવામાં આવેલું હતું. બરાબર. બીજું, ગરમ પાણીની વ્યવસ્થા હતી એ સમયમાં ભાઈ, ગરમ પાણીની અને વસ્ત્ર બદલવા માટેના ઓરડાઓ મળી આવી છે. આપણે વોટર પાર્કમાં જઈએ તો ત્યાં વખતે એવી રીતના હોય ભાઈ, આ બાજુ વોટર પાર્ક હોય ને બાજુમાં વસ્ત્ર બદલવા માટેના રૂમ હોય. તો એ સમયનું આપણે અત્યારે એમ કહી શકીએ કે મોહેંજો-દડોનું આપણે અત્યારે જોઈ અને આ અત્યારની આપણે સંસ્કૃતિ અપનાવી છે એમ કહીએ. આપણે ભલે આમ વિચારતા કે આપણે પશ્ચિમી સંસ્કૃતિમાંથી બધું મેળવું છે, પણ ના, પશ્ચિમી સંસ્કૃતિ વાળાએ આપણામાંથી બધું મેળવેલું છે ભાઈ. હું પશ્ચિમી સંસ્કૃતિ વાળાએ આપણામાંથી બધું લીધેલું છે. તો આવી રીતના જાહેર સ્નાનાગાર હતા. પછી જાહેર મકાન, તો મોહેંજો-દડોમાંથી બે મકાન મળી આવેલા છે. મોટા મોટા બે મકાન મળી આવેલા છે. આ મકાનનો ઉપયોગ એ લોકો કોઠારમાં કરી શકતા એવું કહી શકીએ. પછી સમૂહ લગ્ન હોય કે કોઈ પ્રસંગ હોય એની માટે ઉપયોગ કરી શકતા હતા. મનોરંજન ખંડ માટે ઉપયોગ કરતા હતા. સભાખંડ માટે ઉપયોગ કરતા હતા. એવું આપણે કહી શકીએ. જાહેર મકાન હતા ભાઈ, ગમે એ માટે કામ, ગમે પ્રોગ્રામ માટે ઉપયોગ કરી શકે. ત્યારે સ્નેહ મિલન નહોતા થતા, નકર સ્નેહ મિલન નહોતા એમાં કરે. ત્યારે ચૂંટણીની એવી વ્યવસ્થા નહોતી, નકર લોકસભાની ચૂંટણીના ઇલેક્શનના મત ગણતરી એમાં કરતા હોય બેઠા બેઠા. જાહેર મકાનમાં ભાઈ આવા અનેક કામો થતા. મકાનોની એક આખી હરોળ મળી આવી. હરોળ એટલે એક આખી આખી આમ લાઈન મળી આવી મકાન.
બારક મકાન જેવા અલગ અલગ મળી આવ્યા છે. આ મકાનો ને સૈનિકનું બેરેક કહેવાય, જ્યાં સૈનિકો રહેતા હોય, જ્યાં એને ઉતારો મળ્યો હોય એ સમયના સૈનિકો, એને કહેવામાં આવતું સૈનિકોનું બેરેક. તો આ રીતે આખું મોહેંજો-દડોનું નગર રચના હતી, પ્રાચીન નગર હતું, શિલ્પ હતું અને સ્થાપત્ય હતું. બરાબર. ફરીવાર એક આપણે એકવાર જોઈ લઈએ આખું. તો શિલ્પ શિલ્પ કોને કહેવાય? ભાઈ શિલ્પીની આવડત અને કલા કૌશલ્ય દ્વારા છીણી અને હથોડી વડે પથ્થર, લાકડું અને ધાતુ પર પોતાની આવડત દ્વારા જે કંડારે તેને કહેવાય શિલ્પી. સ્થાપત્ય કોને કહેવાય? તો સ્થાપત્યનો અર્થ થાય બાંધકામ. બીજું, સંસ્કૃત ભાષામાં સ્થાપત્યનો અર્થ થાય છે વાસ્તુ. સ્થાપત્યમાં કેવી કેવી બાબતોનો સમાવેશ થાય? કુવા, મકાનો, કિલ્લાઓ, મસ્જિદ, મકબરાઓ વગેરેનો સમાવેશ થાય. જે સ્થાપત્ય રચના કરતું એ વ્યક્તિને કહેવાતું સ્થપતિ અને અત્યારની ભાષામાં કહીએ તો બિલ્ડર. બરાબર. ત્યારબાદ આપણે પ્રાચીન ભારતનું નગર આયોજન જોઈએ. પ્રાચીન ભારતના નગર આયોજનમાં મુખ્ય ત્રણ વિભાગમાં નગર આયોજનને વહેંચવામાં આવ્યું હતું. શાસક અધિકારીઓનો ગઢ, ઉપલું નગર અને નીચલું નગર. શાસક અધિકારીઓના ગઢને સિટાડેલના નામે ઓળખાતું, જે રાજા મહારાજાઓ માટે રહેવા માટેનું સ્થળ હતું. ઉપલું નગર જ્યાં શ્રીમંત લોકો રહેતા હતા. અને ત્યારબાદ નીચલું નગર કે જે કાચી ઈંટના મકાનમાંથી કાચી ઈંટોના બનાવેલું મકાન હતું, જ્યાં સામાન્ય પ્રજા રહેતી હતી. તો આવી રીતના આખું ભારત પ્રાચીન ભારતનું નગર આયોજન હતું. ત્યારબાદ મોહેંજો-દડો જોઈએ. મોહેંજો-દડોનો અર્થ થાય મરેલાનો ટેકરો અને બીજો લોથલનો અર્થ થાય મરેલાનો ઢગલો. આ બેમાં કન્ફ્યુઝન ન થાય એનું ધ્યાન રાખજો. મોહેંજો-દડોનો અર્થ થાય મરેલાનો ટેકરો. મોહેંજો-દડો ઈસવીસન ઓગણીસો બાવીસમાં સર જોન માર્શલ અને કર્નલ મેકેના માર્ગદર્શન અથવા સલાહ દ્વારા રખાલદાસ બેનર્જી અને દયારામ સહાનીએ પાકિસ્તાનના લારકાના જિલ્લામાં ખોદકામ કરી અને મોહેંજો-દડોની શોધખોળ કરી હતી. બરાબર. હવે આ આખું મોહેંજો-દડો હતો. મોહેંજો-દડોની હવે આપણે નગર રચના જોઈએ તો મકાનો પીઠિકા પર પીઠિકા પર બનાવવામાં આવતા. પીઠિકા એટલે ઓટલો. મકાનો ક્યાં બનાવવામાં આવતા? પીઠિકા પર. ત્યારબાદ શ્રીમંતોના મકાનો કેટલા હતા ભાઈ? બે માળવાળા અને પાંચ થી સાત ઓરડાવાળા. સામાન્ય વર્ગના મકાનો કેવા હતા? એક માળ અને બે થી ત્રણ ઓરડાવાળા. સમગ્ર નગરની ફરતે એની રચના હતી દિવાલની. આખા નગરની ફરતે દિવાલ બનાવવામાં આવેલી હતી, જેથી કોઈ બહારનું વ્યક્તિ અંદર ન આવી શકે, અંદરનું વ્યક્તિ કોઈ બહાર ન જઈ શકે. પછી ત્યાંથી બીજું મળી એવું કોઠારો, અનાજ ભરવા માટેની જગ્યા જેને કહેવાય કોઠાર, સ્નાનાગૃહ અને રસોડું મળી આવ્યું હતું. એ ઉપરાંત બારી અને બારણાની વ્યવસ્થા પણ હતી એવું પણ કહી શકીએ. આ હતી મોહેંજો-દડોની નગર રચના. હવે જોઈએ રસ્તાઓ. તો મોહેંજો-દડોના રસ્તાઓ કેવા હતા ભાઈ? નવ પોઈન્ટ પંચોતેર મીટર પહોળા. કેટલા? નવ પોઈન્ટ પંચોતેર મીટર પહોળા હતા અને કાટખૂણે મળતા હતા. દરેક રસ્તાઓ કાટખૂણે મળતા હતા એકબીજા. રાત્રિ પ્રકાશ માટેની સ્ટ્રીટ લાઇટની સુવિધા હતી, દીવાબત્તીની સુવિધા હતી. રાજમાર્ગો કેવા હતા ભાઈ? સીધા હતા રાજમાર્ગો. રાજાને આડું અવળું જવું ગમતું નહોતું એટલે રાજમાર્ગો કેવા હતા? સીધા.
બે મુખ્ય માર્ગો હતા, ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ. તો આ હતા મોહેન્જોદડોની રસ્તાઓ. ત્યારબાદ હવે આપણે જોઈએ મોહેન્જોદડોનું ગટર યોજના. વિશિષ્ટ લક્ષણ મોહેન્જોદડોનું હતું એની ગટર યોજના. પછી આવી બીજી ગટર યોજના એની સમકાલીન મોહેન્જોદડો જેવી બીજી ક્યાં જોવા મળી આપણે? ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુ પર, જ્યાંથી આપણે આવી નગર ગટર યોજના જોવા મળેલી હતી. બીજું, ત્યાં મોહેન્જોદડોમાં સુધરાઈ જેવી કાર્યક્ષમ યોજના હતી અને સ્વચ્છ અને આરોગ્યનો પૂરો ખ્યાલ રાખવામાં આવતો. જાહેર સ્નાનાગાર, તો વિશાળ જાહેર સ્નાનાગાર જોવા મળે છે મોહેન્જોદડોમાં. સ્વચ્છ પાણીના નિકાલ માટે, સ્વચ્છ પાણીને અંદર નાખવા માટે અને ગંદા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા જોવા મળતી હતી. એના સિવાય ગરમ પાણી અને વસ્ત્ર બદલવા માટેની વ્યવસ્થા હતી. બીજું, જાહેર મકાન, તો બે મોટા જાહેર મકાનો મળી આવ્યા છે. આ મકાનોનો ઉપયોગ એ લોકો શેમાં કરતા હશે? સભાખંડમાં, મનોરંજન ખંડમાં કરતા હોય ભાઈ. ત્યાંથી એક મકાનની હરોળ મળી આવી છે, આખી સીધા લાઈનમાં મકાનો મળી આવ્યા છે બારેક જેટલા. આ બાર મકાનને કયા નામથી ઓળખવામાં આવ્યું ભાઈ? સૈનિકોની બેરેક. બરાબર. તો આ આખું હતું આપણું ભારતનું શિલ્પ સ્થાપત્ય, પ્રાચીન નગર અને મોહેન્જોદડો. હવે આપણે બીજા વિડીયોમાં ભણશી હડપ્પા, લોથલ અને બીજું અલગ અલગ સબ ટોપિક એના. તો ચેનલ સાથે જોડાયેલા રહો, ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ધંધે ચોંટી જાઓ. બીજું કાંઈ આપણે કરવાનું થતું નથી. ભલે દસ દીની રજા આવે, પંદર દીની રજા આવે, વેકેશન આવે, વરસાદ આવે, માવઠું આવે, આપણે ભાઈ ધંધે લાગી જવાનું છે. બરાબર છે. સબસ્ક્રાઇબ કરો ચેનલને, સબસ્ક્રાઇબ કરો, એ મેન વસ્તુ છે. તો મળીએ આપણે બીજા નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.